આજે મહારાષ્ટ્રમાં મુંબઈ કોર્પોરેશન અને 29 કોર્પોરેશનની ચૂંટણીના પરિણામો હતા. થોડા સમય અગાઉ નગરપાલિકાના જે ચૂંટણીઓ યોજાઈ એમાં 75% કરતા વધુ નગરપાલિકામાં ભાજપ એ વિજયી બન્યો હતો. આજે મુંબઈ કોર્પોરેશનમાં પહેલી વખત માન્ય નરેન્દ્રભાઈ મોદી અને દેવેન્દ્ર ફડણવીસ એ મુખ્યમંત્રીશ્રીના ઉપર વિશ્વાસ મૂકીને પહેલી વખત મુંબઈ કોર્પોરેશનમાં પણ ભાજપ અને શિવસેના યુતિ એ વિજયી બની છે. 29 કોર્પોરેશનમાંથી સૌથી વધુ તમામે તમામ કોર્પોરેશનમાં પણ ભાજપ વિજયી બની છે, ત્યારે પાટણ શહેરના સૌ કાર્યકર્તાઓએ આ વિજયને વધાવ્યો છે અને આગામી સમયમાં જ્યારે ગુજરાતની પણ ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ગુજરાતની પ્રજા પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે થનગની રહી છે.